હાલ રોહિત શર્માને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો આઈપીએલ 2024ની 51મી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે એક એવો નિર્ણય લીધો જેની કદાચ કોઈ અપેક્ષા પણ નહીં કરી હોય. મુંબઈ ઇન્ડિયન્સે રોહિત શર્માના તેમની પ્લેઇંગ 11માંથી બાકાત રાખ્યો હતો. રોહિત છેલ્લી સિઝન સુધી મુંબઈનો કેપ્ટન હતો. આ સિઝનની શરૂઆતમાં તેણે કેપ્ટનશીપ ગુમાવી દીધી હતી અને હવે તે પ્લેઇંગ 11માંથી પણ બહાર થઈ ગયો છે. કેપ્ટન હાર્દિક પંડ્યાના નેતૃત્વમાં આ નિર્ણય શા માટે લેવામાં આવ્યો તે બહાર આવ્યું નથી. શક્ય છે કે આ મુંબઈની નવી વ્યૂહરચના હોઈ શકે, કારણ કે રોહિત ઇમ્પેક્ટ પ્લેયર છે. એક એંગલ એ પણ હોઈ શકે છે કે મુંબઈ ઇન્ડિયન્સ હવે આઈપીએલ 2024માંથી લગભગ બહાર થઈ ગઈ છે. આવી સ્થિતિમાં ટી20 વર્લ્ડ કપને ધ્યાનમાં રાખીને મુંબઈની ટીમ રોહિતને સુરક્ષિત રાખવા માગે છે. જો કે રોહિત શર્માને પ્લેઇંગ 11માંથી બહાર કરવાના નિર્ણય પર સવાલો ઉઠી રહ્યા છે. રોહિત શર્માએ આ સિઝનમાં સારી બેટિંગ કરી છે. રોહિતે 10 મેચમાં 35ની એવરેજથી 315 રન બનાવ્યા છે. તેનો સ્ટ્રાઇક રેટ પણ 160થી વધુ રહ્યો છે. રોહિતનું બેટ છેલ્લી કેટલીક મેચોમાં શાંત રહ્યું છે. હવે જો તે ઇમ્પેક્ટ પ્લેયર તરીકે આવશે અને રન બનાવશે તો ટી20 વર્લ્ડ કપ માટેની તેની તૈયારી વધુ મજબૂત બનશે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.